હાલો મિત્રો, કેમ છો? રામ રામ ને સીતારામ બધા મિત્રોને. કેમ છો બધા મિત્રો? મજામાં જ હશે ને મજામાં જ રહેવાનું વાલા. આપણે સાતમ આઠમનો ઉજાગરો થયો એટલે બ્લોગ પણ નથી બનાવી શક્યો. આપણા બ્લોગમાં બધાનું સ્વાગત છે મારા વાલા. વરસાદ પણ આજ બહુ સારો આવી ગયો છે. આપણે અત્યારે વરસાદ પણ આવે એવું છે. અત્યારે આપણા ખેતરે આપણે આંટો મારવા આવ્યા છીએ. અત્યારે જોઈ શકો મિત્રો, કંઈક આવો નજારો છે આપણા ખેતરનો અત્યારે. કારણ કે આ બે દિવસથી બ્લોગ પણ નથી બનાવ્યો આપણે. જોઈ શકો હો વાલા મિત્રો. મિત્રો, આ આપણો કૂવો છે, પાણીનો આખો ભીરો છે. અત્યારે વરસાદનું પાણી પણ વધારે કૂવામાં આવી ગયું છે અત્યારે. જોઈ લો મિત્રો. વાંધો નહીં મિત્રો, ચલો આગળ જઈને પાછા મળશું આપણે વિડીયોમાં. જોઈ લો મિત્રો, આવો નજારો છે કંઈક આપણા ખેતરનો અત્યારે. જોઈ શકતા હશો વિડીયોમાં. આવડી આવડી આપણી જાહેર થઈ ગઈ છે. જાહેર વાટવાની છે, પણ વરસાદ થોડીક વાટી હતી વરસાદમાં, તો વરસાદ આવતો નહોતો તો વાટ લીધી હતી. વરસાદે કંઈક જાહેર બગાડી નાખી છે. આજે આપણી જાહેરની પૂરા વારેલા છે એટલે ઊભો કરવા આવ્યા છીએ અત્યારે, કારણ કે વરસાદની જાહેર બગડવા માંડી છે. હવે બે દિવસથી વરસાદ આવે છે. હાથે મોર વાટી નાખી હતી આપણે. આવો કંઈક નજારો છે આપણો ખેતરનો, જોઈ શકો છો મિત્રો. આવડી આવડી આપણી જાહેર છે, પૂરા વાર્યા છે. કંઈક અત્યારે વરસાદ નથી તો ઊભી કરી વારી છે આપણે અત્યારે. કંઈ વાંધો નહીં મિત્રો, ચાલો આગળ જઈને મળશું પાછા વિડીયોમાં. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો ને મજામાં જ રહેવાનું વાલા. જોઈ શકો આપણે ખેતરે અત્યારે આવી ગયા છે આંટો મારવા. વરસાદનો પણ ગારો પણ જ થઈ ગયો છે. જોઈ શકો આપણે આવડો આવડો કપાસ છે હજી. કપામાં ફાલ પણ બહુ જ આવી ગયો છે. એ વરસાદ આ બાંધવા દીધો નથી કપા હજી. જોઈ લો મિત્રો, કંઈક આવો નજારો છે આપણા પડાનો અત્યારે. ખરાડ હતી ત્યારે કપા નાનો હતો, પણ વરસાદ હવે તો વાંધો નથી તો વરસાદ ચાલુ થઈ ગયો. ખબર નહીં એવો કપા કદાચ બાંધવા દે ન દે વરસાદ. જોઈ લો મિત્રો, આવો છે કંઈક આપણા પડાનો નજારો. તમારે અહીંયા કેવડા કેવડા કપા છે કોમેન્ટમાં જણાવજો વાલા. અમારા તો જે આવડો આવડો કપા થયો છે, આપ જોઈ શકો છો.
વાંધો મિત્રો, ચાલો આગળ ખેતરમાં જઈને પાછા મળીએ, કારણ કે વચમાં ગારો છે તો વિડીયો નહીં બનાવી શકીએ. હાલો મિત્રો, કેમ છો? મજામાં જ હશો, મજામાં જ રહેવાનું મિત્રો. આપ જોઈ શકો છો, આપણે અત્યારે એડામાં પહોંચી ગયા છે આંટો મારવા માટે. રોજડા હજી એડા આપણા બગાડ્યા છે રોજે, ભૂંગળા પણ ઘણા આવી ગયા છે. કંઈક આવો છે આપણા એડાનો નજારો મિત્રો, જોઈ શકો છો. આવડા આવડા એડા આપણે થઈ ગયા છે અત્યારે. હેલો મિત્રો, વિડીયોમાં જોઈ શકતા હશો, કંઈક આવો નજારો છે આપણા પડાનો અત્યારે. જોઈ લો મિત્રો. અમારે અહીંયા તો આને એડા બોલે, તમારે અહીંયા શું આને કહેવાય કીજો મિત્રો કોમેન્ટમાં. જોઈ શકો છો, આપણા ખેડ ઉપર કે ઉપર એડા થાય છે અત્યારે આપણને. જોઈ લો મિત્રો, વરસાદ પણ આવે એવું છે. વરસાદ પણ હજ થઈ ગયો એટલે એડાને વાંધો નથી પાવામાં કાંઈ કાંઈ વાંધો નહીં મિત્રો. ચાલો મિત્રો, આગળ જઈને ફરી મળશું વિડીયોમાં. હાલો મિત્રો, કેમ છો? મજામાં જ હશો બધા, મજામાં જ રહેવાનું મિત્રો. આપણે આવી ગયા હતા અત્યારમાં દર્શન કરવા, પગ્યા લાગી લીધું છે માતાજીને. ચાલો મિત્રો, હવે આગળ આપણે ઘર તો પાછા રવાના કરી. હળવો હળવો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અત્યારે આપણે. તો મોબાઈલ પલળશે એટલે આપણે ઘરે ઝટઝટ પહોંચી જઈ. આ અમારા ખાટિયા આંબલીયું છે, નીચે અમારા માજી બેઠા છે અમારા ડોશીમાં. તો દર્શન કરીને ઘરે આવ્યા છીએ એમ મિત્રો. કંઈક આવો નજારો છે પડાનો. આમાં પણ આપણે એડા વાવી દીધા છે, એડા બબે પાંડે ઉગી ગયા, આપ જોઈ શકતા છો. આમાં એડા નાના છે, ઓલા મોટા છે. મિત્રો, આપણે ઘરે જઈ રહ્યા છીએ કારણ કે વરસાદ પણ ધીમો ધીમો આવી રહ્યો છે, મોબાઈલ પણ પલળે છે એટલે વિડીયો સરખો નહીં બને અત્યારે. વાંધો નહીં મિત્રો. ચાલો મિત્રો, આગળ જઈને ફરી મળશું આપણે. ઘરે જઈને પાછો આગલો બ્લોગ કંઈક બનાવશું મિત્રો. હાલો મિત્રો, કેમ છો? મજામાં જ હશો ને મજામાં જ રહેવાનું ભલા. આપ જોઈ શકો છો વિડીયોમાં આપણા મગ વાયેલા છે, જોઈ શકો મિત્રો. આપણે કંઈક આવો મગનો નજારો છે આપણા. જોઈ લો મિત્રો, જે કોઈને મગની શીંગું ખીચડી બનાવી હોય તે કોમેન્ટમાં કીજો વાલા, આપણે શીંગું મોકલાવશું. જોઈ શકો છો, અત્યારે પણ શીંગું પણ થવા માંડી જાય છે મગમાં. જોઈ લો મિત્રો, કંઈક આવો કંઈક શીંગુનો નજારો છે આપણે મિત્રો.
ચાલો મિત્રો, વરસાદ બહુ રડવા માંડી ગયો છે, તો આપણે ઘીરે પહોંચી જઈ. ઘીરે પહોંચી જઈને વરસાદ પણ આપણને પણ પલાળશે. જે કોઈને વિડીયો ગમ્યો હોય લાઇક શેર કરજો મિત્રો, અને જેને મગની ખીચડી ખાવી હોય કોમેન્ટમાં જણાવજો મિત્રો. જય માતાજી મિત્રો બધાને.